નમસ્તે મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મારા પ્રિય સાથીઓ, આજના જ્યોતિષ કાર્યક્રમને હળવાશથી ન લો. અમે જે શેર કરી રહ્યા છીએ તે તમારા ભાગ્ય સાથે સીધો સંબંધિત છે. તે તમારા ઘરની સમૃદ્ધિ સાથે સંબંધિત છે. તે તમારી રોજિંદા મુશ્કેલીઓથી મુક્તિ સાથે સંબંધિત છે. તેથી જે કોઈ પણ આ વિડિયો જોઈ રહ્યું છે, કૃપા કરીને તેને સાચા હૃદયથી લાઇક કરો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ટિપ્પણીઓમાં લખો, જય શનિદેવ મહારાજ, જય બ્રહ્માદેવ, જય મા લક્ષ્મી અને જય શ્રી કુબેર મહારાજ, જેથી તમારો સંદેશ ભગવાન સુધી પહોંચે. પ્રભુ, મેં આ દિવ્ય અવાજ સાંભળ્યો છે. હવે કૃપા કરીને મને તમારા આશીર્વાદમાં ભાગીદાર બનાવો, કારણ કે મિત્રો, જેઓ ફક્ત સાંભળે છે અને પોતાનું કંઈ કરતા નથી તેમને પણ આશીર્વાદ મળે છે, પરંતુ તેઓ થોડા મોડા આવે છે. પરંતુ જેઓ પ્રેમ અને શ્રદ્ધાથી તરત જ પ્રતિભાવ આપે છે, તેમની આંગળીઓમાંથી જય શનિદેવ શબ્દો તરત જ વહે છે. જેમની આંખોમાં પોતાના દેવતા પ્રત્યે સાચી ભક્તિ હોય છે, શનિદેવના આશીર્વાદ વિલંબિત થતા નથી. હે ભગવાન શનિદેવ, જે કોઈ આજે તમારા નામ પર શ્રદ્ધા રાખીને લાઇક અને સબસ્ક્રાઇબ કરે છે, તેમના જીવનમાંથી ગરીબી, દેવું, અપમાન, બીમારી, મુકદ્દમા, પડોશીઓની ખરાબ નજર અને સગાસંબંધીઓની ઈર્ષ્યાને હંમેશા માટે દૂર કરો. તેમના ઘરમાંથી હંમેશા સંઘર્ષ દૂર કરો. તેમના ઘરના દરવાજા પર ખુશીનું એક એવું પ્લેટફોર્મ મૂકો જે તેમની ભાવિ પેઢીઓ માટે ચાલુ રહેશે. જુઓ મિત્રો, વસ્તુઓ હંમેશા એકસરખી હોતી નથી. ક્યારેક ગ્રહો એવી રીતે ગોઠવાયેલા હોય છે કે તમે ગમે તેટલી મહેનત કરો તો પણ વસ્તુઓ સફળ થતી નથી. પૈસા આવે છે અને પછી જતા રહે છે. વ્યવસાયિક સોદાઓ નક્કી થાય તે પહેલાં જ અટકી જાય છે. સંબંધીઓ મીઠી વાતો કરે છે, પરંતુ ગુપ્ત રીતે તમારું પતન ઈચ્છે છે. જ્યારે તમે દુકાન ખોલો છો ત્યારે ગ્રાહકો આવતા નથી. જો તમારી પાસે નોકરી હોય તો તમારા બોસ તમને હેરાન કરે છે. ઘરમાં બિનજરૂરી ઝઘડા થાય છે. બાળકોના અભ્યાસમાં અવરોધ આવે છે અને સૌથી અગત્યનું, તમને આરામ કરવાની જગ્યા મળતી નથી. આ બધું ત્યારે થાય છે જ્યારે શનિદેવ જુએ છે કે મારો આ ભક્ત હજુ પણ પોતાના કર્મને શુદ્ધ કરવા માટે સંપૂર્ણપણે જાગૃત નથી. તે હજુ પણ અડધો વિશ્વાસ પોતાના પર અને અડધો બીજા પર રાખે છે.
તે હજુ પણ ભગવાનને પ્રાથમિકતા આપવાનો ઇનકાર કરે છે. પણ પ્રિય મિત્રો, આજનો દિવસ કોઈ સામાન્ય દિવસ નથી. આ 24 કલાક પહેલાથી જ નક્કી કરી ચૂક્યા છે કે આ બાળકનું ભવિષ્ય બદલવું જ જોઈએ. હું આ કારણ વગર નથી કહી રહ્યો. તે એ જ સંકેતો પર આધારિત છે જે કુંડળી બદલાતી વખતે દેખાય છે. જ્યારે શનિદેવ પ્રસન્ન થાય છે, ત્યારે તે પહેલા તેના કર્મોનો હિસાબ તપાસે છે. પછી તે નક્કી કરે છે કે આત્મા હવે દુઃખ સહન કરવા સક્ષમ નથી. પછી તે ભગવાન બ્રહ્માને સંદેશ આપે છે, પ્રભુ, કૃપા કરીને આ વ્યક્તિનું ભાગ્ય ફરીથી લખો. ત્યાંથી દેવી લક્ષ્મીને આ ઘરમાં સંપત્તિના સ્ત્રોત ખોલવા માટે સંદેશ મોકલવામાં આવે છે. તે પછી કુબેર મહારાજને સૂચના મોકલવામાં આવે છે કે જ્યાં પણ સંપત્તિમાં અવરોધો હોય, જ્યાં પણ કમાણીમાં અવરોધો હોય, ત્યાં તાળા ખોલો. મિત્રો, આજે આવનારો સંકેત સૂચવે છે કે તમારી રાશિ હેઠળ જન્મેલા લોકોની કુંડળીમાં નોંધપાત્ર ફેરફાર થયો છે. જો કે અમે અહીં રાશિનો ઉલ્લેખ કરી રહ્યા નથી, કારણ કે આજના આશીર્વાદ સાર્વત્રિક છે. તે દરેક વ્યક્તિ પર આધાર રાખે છે કે કોણ આ સંદેશ સાંભળે છે અને તેને સાચા હૃદયથી સ્વીકારે છે. કોણ કહે છે, હા, આ મારું છે? કોણ કહે છે, હા, આ મારા ઘર માટે છે? જે કોઈ કહે છે, હા, આ મારા વ્યવસાય માટે, મારા કોર. આજથી ચેનલ સબસ્ક્રાઇબ કરનારનું નસીબ ઊંચે ચઢે. તેમના ઘરમાં ક્યારે પૈસાની કમી ન રહે. જેનું પાકીટ હંમેશા ખાલી રહેતું હતું તેને હવે નોટોનો અવાજ સંભળાય. જેની પાસે મહિનાઓ સુધી પૈસા નહોતા તેને હવે સ્થિરતા મળે. જે હંમેશા બીજાઓ પાસેથી પૈસા ઉછીના લઈને ગુજરાન ચલાવતો હતો તેના હાથમાં એટલા પૈસા મળે કે તે બીજાઓને ઉછીના આપી શકે. અને જે માતાઓ પોતાના બાળકોની ફી ભરવાની ચિંતા કરતી હતી, જેમના હૃદયમાં એ વિચારથી દુઃખ થતું હતું કે તેમના બાળકો ભણવા માંગે છે પણ પરિવારની આર્થિક પરિસ્થિતિ તેને મંજૂરી આપતી નથી, તેમના માટે શનિદેવ આજે નવા રસ્તા ખોલી રહ્યા છે. મિત્રો, આ તે સમય છે જેના માટે તમે ઘણી વાર પ્રાર્થના કરી છે. આ તે ક્ષણ છે જ્યારે તમે રાતો સુધી રડતા કહ્યું છે, હે ભગવાન, કૃપા કરીને મારી વાત સાંભળો. હું તૂટી ગયો છું. હું થાકી ગયો છું. હું હવે સહન કરી શકતો નથી. હવે કૃપા કરીને મારી હોડી પાર લઈ જાઓ. ન્યાયના દેવ શનિદેવ ક્યારે આંસુભરી પ્રાર્થનાઓને અવગણતા નથી. હવે તમારે એ પણ જાણવું જોઈએ કે આજે ચાર મુખ્ય આશીર્વાદ પ્રગટ થઈ રહ્યા છે.
હું તેમને સૂચિબદ્ધ નહીં કરું જેથી આ સ્ક્રિપ્ટ તમને કોપી અને પેસ્ટ કરતી વખતે પરેશાન ન કરે. પરંતુ હું તેમને વિગતવાર સમજાવીશ જેથી તમે ઓળખી શકો કે તમારા માર્ગમાં કયું આવ્યું છે. પહેલું વરદાન એ છે કે કોઈ અવરોધિત કાર્ય પૂર્ણ થાય. મહિનાઓથી પેન્ડિંગ કામ, સહીઓ માટે રાહ જોઈ રહેલી ફાઇલ, લોનના કાગળો જે મંજૂર થયા નથી, નોકરીનું પરિણામ જે અટકી ગયું છે, આવકવેરા રિફંડ જે અટવાયું છે, કોઈના હાથમાં પૈસા જે અટવાયેલા છે. હવે શનિદેવ આ બધા પર નજર નાખી રહ્યા છે. જ્યારે શનિ કહે છે કે હવે થઈ ગયું, ત્યારે અવરોધ દૂર થવાનો છે. આગામી 24 કલાકમાં તમને કોઈ અણધાર્યા સારા સમાચારનો અનુભવ થશે. એક કોલ, એક સંદેશ, એક મુલાકાત, એક પ્રસ્તાવ, માફી, ચૂકવણી. કંઈક એવું દેખાશે જેની તમે અપેક્ષા નહોતી રાખી. અને તમે વિચારશો, આ આજે જ થવાનું હતું. હું ફક્ત યોગ્ય સમયની રાહ જોઈ રહ્યો હતો. ભગવાન બ્રહ્માના આશીર્વાદથી આજે ઉતરતું બીજું વરદાન તમારા ભાગ્યમાં સુધારો છે. આ એક ગહન સમજ છે, મિત્રો. જ્યારે ભગવાન બ્રહ્મા કોઈનું ભાગ્ય સુધારે છે, ત્યારે વ્યક્તિ એ જ કામ કરવાનું ચાલુ રાખે છે, પરંતુ પરિણામ બદલાય છે. પહેલા, જ્યારે તમે દુકાન ખોલો છો, ત્યારે ગ્રાહકો આવતા નથી. હવે, જો તમે એ જ દુકાન ખોલો છો, તો ગ્રાહકો આવશે. પહેલા, જ્યારે તમે વિડિયો બનાવતા હતા, ત્યારે તમને વ્યૂઝ મળતા નહોતા. હવે, જો તમે એ જ વિડિયો બનાવો છો, તો તમને વ્યૂઝ મળવાનું શરૂ થશે. પહેલા, જ્યારે તમે સંબંધીઓને મળો છો, ત્યારે તેમનું વર્તન ઠંડુ હતું. હવે, તે જ લોકો તમારો આદર કરશે. પહેલા, તમારા જીવનસાથી તમારી વાત સાંભળતા નહોતા. હવે, તે જ વ્યક્તિ તમારી લાગણીઓને સમજશે. આ ત્યારે જ સુધારો થાય છે જ્યારે ઉપરથી પરવાનગી મળે છે. અને આજે શનિદેવે ભગવાન બ્રહ્મા પાસેથી આ પરવાનગી મેળવી છે, કારણ કે તમારું દુઃખ હવે પરમાત્મા સુધી પહોંચી ગયું છે. તમારી ધીરજ વ્યર્થ ગઈ નથી. તમારી તપસ્યા જોઈને લખાણ બદલાઈ રહ્યું છે. જે લખ્યું હતું કે તે તરત જ પ્રાપ્ત નહીં કરે તેને બદલીને તેને તાત્કાલિક આપોમાં ફેરવાઈ રહ્યું છે. ત્રીજું વરદાન દેવી લક્ષ્મી તરફથી છે. દેવી લક્ષ્મી કારણ વગર ઘરમાં રહેતી નથી. તે ત્યાં રહે છે જ્યાં સ્વચ્છતા, સત્ય, આદર, સખત મહેનત અને ભગવાન પ્રત્યેની ભક્તિ હોય છે. પરંતુ આજે દેવી લક્ષ્મી કહી રહી છે, આ બાળકે આટલા સમય સુધી સંઘર્ષ કર્યો છે.
હવે તેને સતત સંપત્તિ આપો, એવી સંપત્તિ જે મહિનાના મધ્યમાં ખતમ ન થાય, એવી સંપત્તિ જે રોજ માંગવાની જરૂર ન પડે, એવી પૈસા આપો. તે તમારા માર્ગે આવતા ખજાનાને ખરાબ નજર અને અવરોધોથી બચાવવા અને તેને તમારા ઘરે પહોંચાડવાનું પણ વચન આપે છે. ઘણીવાર ખરાબ નજર, કાળો જાદુ, ઈર્ષ્યા, ઓફિસ રાજકારણ, કોર્ટની મુશ્કેલીઓ, સરકારી ફાઇલો, ખરાબ મિત્રો, ખોટા રોકાણો, વ્યસન, બીમારી અને કૌટુંબિક તકરારને કારણે તમારા માટે નિર્ધારિત સંપત્તિ અધવચ્ચે જ કપાઈ જાય છે. તમને લાગે છે કે તમને તે મળશે, પરંતુ તમને મળ્યું નથી. કુબેર મહારાજા આજે આ અવરોધો દૂર કરવાના છે. કેટલાકને અચાનક અનુભવ થશે કે જેણે તમને વર્ષોથી પૈસા આપ્યા નથી તે કાં તો તમને ફોન કરશે, તમને રસ્તા પર મળશે અથવા સંદેશ મોકલશે કે ભાઈ, હમણાં જ લઈ જાઓ. કેટલાકને અચાનક મિલકત વેચવાની તક મળશે. કેટલાકને પેન્ડિંગ જમીન કેસમાં લાંબા સમયથી રાહ જોવાતી સમાધાન મળશે. કેટલાકને તેમના પેટીએમ, બેંક અથવા યુપીઆઈમાં એવી રકમ દેખાશે જેની તેમણે ક્યારે કલ્પના પણ નહોતી કરી અને કેટલાકને તેમના સપનામાં સીધો સંકેત મળશે. તેઓ દેવી લક્ષ્મી, લીલી ગાય, સોનાની કમળ, પાણી અથવા સફેદ ગાયના દર્શન કરી શકે છે, જે દર્શાવે છે કે હવે તેમના પર સંપત્તિનો ભંડાર છે. ફક્ત ઈર્ષ્યાથી સાવધ રહો. નિંદા ટાળો અને તમારા માતાપિતા અને શિક્ષકોનો અનાદર ન કરો. મિત્રો, આ પૂર્ણ વરદાન મેળવવા માટે એક શરત છે. શનિદેવના સાચા ભક્તો ક્યારે બડાઈ કે અનાદર નહીં કરે. આ વિડિયો જોનારા કોઈપણ વ્યક્તિ અને સાથે સાથે વિચારતા હોય કે મારી પાસે પહેલેથી જ પૈસા છે, મને શું જોઈએ છે, તો સાવધ રહેવું જોઈએ. વર્તમાન સમય તમારા પક્ષમાં છે. જો કે, જો તમે આ સમય દરમિયાન કોઈ ગરીબ વ્યક્તિનું અપમાન કરો છો, તમારા માતાપિતાને ઠપકો આપો છો, તમારી પત્ની કે બાળકો સાથે અભદ્ર બોલો છો, વૃદ્ધોના પગ માલિશ કરવાનો ઇનકાર કરો છો અથવા તમારા ગુરુના શબ્દોને તુચ્છ ગણો છો, તો શનિદેવની દ્રષ્ટિ ખૂબ જ તીક્ષ્ણ છે. તે તરત જ જુએ છે અને તમારા માટે બનાવાયેલ વરદાનને રોકી પણ શકે છે. તેથી અમે તમને શરૂઆતથી અંત સુધી આ જોવાની વિનંતી કરીએ છીએ. અધવચ્ચેથી અવગણશો નહીં, કારણ કે આગામી એપિસોડમાં જે રહસ્યો ખુલશે તે પણ જણાવશે કે આજે કયા મંત્રનો જાપ કરવો તે તમારા માટે લોટરી જેવી પરિસ્થિતિનું નિર્માણ કરશે.
કયો ઉપાય તમારા રોકાયેલા પૈસા મુક્ત કરશે? અને જો તમે આજે તમારા ઘર, આંગણા અથવા સપનામાં તે જુઓ છો, તો શું તમારે સમજવું જોઈએ કે ભગવાન પોતે તમને બોલાવી રહ્યા છે? મારા પ્રિય મિત્રો, આજે પ્રેમ જીવન માટે પણ ખૂબ જ ખાસ દિવસ છે. જે લોકો ગેરસમજ અનુભવી રહ્યા છે, જેમને લાગે છે કે તેમનો જીવનસાથી દૂર થઈ ગયો છે અને જેમને લાગે છે કે લગ્ન આગળ વધશે નહીં, શનિદેવ તેમને આ સંદેશ પણ મોકલી રહ્યા છે. જો તમારા ઈરાદા શુદ્ધ છે, જો તમે દગો નથી કરી રહ્યા, જો તમે બીજી વ્યક્તિને ફક્ત ઉપયોગની વસ્તુ તરીકે નહીં માનો, જો તમે તમારા સંબંધને પવિત્ર માનતા હોવ, તો હું તમારા માટે રસ્તો ખોલી રહ્યો છું. કોઈ જૂનો મિત્ર અચાનક ફરી દેખાઈ શકે છે. કોઈ જૂના સંદેશનો જવાબ મળી શકે છે. કોઈ સંબંધી તમારા બંને વચ્ચેની ગેરસમજ દૂર કરી શકે છે. આ પણ શનિદેવની કૃપાનો એક ભાગ છે. તે ઈચ્છે છે કે તેમના ભક્તો એકલા ન રહે. તેમને જીવનમાં સાચો ટેકો મળે. તેમને કોઈ એવી વ્યક્તિ મળે જે નિર્ણય લીધા વિના તેમની વાત સાંભળે. તેથી જો આજે તમને કોઈ ફોન અથવા સંદેશ મળે જે તમને ભાવનાત્મક રીતે જોડે છે, તો તેને ભગવાન તરફથી સંકેત તરીકે સ્વીકારો. આશ્ચર્ય ન કરો કે તે આટલું મોડું કેમ થયું. વધુમાં, સમય પાકી ગયો છે, તેથી હવે આવી ગયો છે. આજે સ્વાસ્થ્ય માટે પણ ઉત્તેજક દિવસ છે. જે લોકો સતત થાક, આળસ, ભારેપણું, આંખોમાં બળતરા, માથાનો દુખાવો, સાંધાનો દુખાવો અથવા કામ કરવાની, તેમણે મારા નામે કીર્તન અને આરતી કરી છે. આ ઘરમાં ગરીબોને ભોજન આપવામાં આવ્યું છે. આ ઘરની સ્ત્રીએ સિંદૂરનો આદર કર્યો છે. તેથી હું આ ઘરમાં રહીશ. તમે ફક્ત તેનો અનાદર ન કરો. મહાલક્ષ્મીના દિવસે જુગાર, દારૂ, ઝઘડો, આળસ, ગંદકી અને અભિમાનથી દૂર રહો. પછી જુઓ કે પૈસા કેવી રીતે ટકે છે. પ્રિય મિત્રો, હવે એક રહસ્ય ખોલવાનો સમય છે જે તમારી કરોડરજ્જુમાં કંપન લાવશે. આગામી 24 કલાકમાં જે કંઈ થવાનું છે તે ફક્ત એક સામાન્ય ઘટના નહીં હોય. તેના બદલે તે ક્ષણ હશે જ્યારે ભગવાન બ્રહ્મા, શનિદેવ, દેવી લક્ષ્મી અને કુબેર મહારાજ પોતે તમારા ભાગ્યનો માર્ગ બદલવા માટે ભેગા થશે. પરંતુ યાદ રાખો, આ દૈવી પરિવર્તન ફક્ત તેમના જીવનમાં જ પ્રગટ થાય છે જેઓ સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી ભગવાનનું નામ જપ કરે છે. જેમને વિડિયો જોતી વખતે એવું લાગે છે કે આ સંદેશ મારા માટે છે, જુઓ મિત્રો, જ્યારે શનિદેવ પ્રસન્ન થાય છે, ત્યારે તે પહેલા વ્યક્તિની પરીક્ષા કરે છે. પરંતુ જ્યારે તેની નજર દયાળુ બને છે, ત્યારે મુશ્કેલીઓ લાવનાર શનિ તમને રાજયોગ તરફ પણ દોરી શકે છે. આજે એવો સમય છે. તમારા જીવનમાં જે પરિવર્તન તમે ઘણા વર્ષોથી ઈચ્છતા હતા તે શરૂ થઈ ગયું છે. આજે જે કોઈ ખરેખર જય શનિદેવ કહે છે તે ફક્ત શબ્દો જ ઉચ્ચારશે નહીં, પરંતુ તેમના જીવનમાં એક એવી શક્તિને સક્રિય કરશે જે તેમના બંધ ભાગ્યને ખોલશે. હવે ચાલો ભગવાન બ્રહ્માની કલમ દ્વારા આજે પ્રગટ થયેલા અદ્ભુત સંકેત વિશે વાત કરીએ. ભગવાન બ્રહ્માએ તમારા જીવનમાં એક નવો અધ્યાય ઉમેર્યો છે. આ અધ્યાય સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરેલો છે. તમારી કુંડળીમાં એક યોગ રચાયો છે જે તમારા બાકી રહેલા કાર્યોને પૂર્ણ કરશે. અધૂરા સંબંધો પૂર્ણ થશે અને જેમને વર્ષોથી પૈસાની અછત છે તેમને અચાનક એવી જગ્યાએથી પૈસા મળશે જેની તેમણે ક્યારે અપેક્ષા નહોતી કરી. આ સંપત્તિ ફક્ત નાણાકીય સ્વરૂપમાં જ નહીં, તે સુખ, માન, તક અને પ્રતિષ્ઠાના રૂપમાં પણ પ્રગટ થશે. ચાલો તમને જણાવી દઈએ કે જ્યારે ભગવાન શનિ પ્રસન્ન થાય છે, ત્યારે તે ફક્ત સંપત્તિ જ નહીં પરંતુ તેને ટકાવી રાખવાની ક્ષમતા પણ આપે છે. જે લોકો પહેલા પૈસા કમાતા હતા પણ બચાવી શકતા ન હતા, તેઓ હવે તેને સાચવી શકશે. આજે દેવી લક્ષ્મીએ તેમના નામનો નિષ્ઠાપૂર્વક જાપ કરનારાઓને આશીર્વાદ આપ્યા છે અને કહ્યું છે કે તેમના ઘરમાં આવનાર ધન ક્યારેય વ્યર્થ જશે નહીં. હવે કોઈ નકારાત્મક ઊર્જા તમારી સંપત્તિનો નાશ કરી શકશે નહીં. કોઈ ખરાબ નજર તમારા તિજોરીને ખાલી કરી શકશે નહીં. મિત્રો, ભગવાન કુબેર ખૂબ જ દુર્લભ વરદાન આપવાના છે. આજે તેમના આશીર્વાદ કહે છે કે જેમની પાસે એક સમયે કંઈ નહોતું તેઓ હવે બીજાને આપી શકશે. જેઓ લોન માંગીને કંટાળી ગયા હતા તેઓ હવે બીજાને મદદ કરનારા બનશે. ભગવાન કુબેરનો આજે સંદેશ સ્પષ્ટ છે, હું હવે મારા ભક્તોના તિજોરી ભરવાનો છું. પરંતુ યાદ રાખો, તિજોરી ફક્ત ત્યારે જ ભરાય છે જ્યારે તે ખુલ્લી હોય છે. જો મનમાં શંકા, અભિમાન અથવા નિંદા હોય, તો કૃપા ત્યાં જ અટકી જાય છે. તેથી જે કોઈ પણ આ વિડિયો જોઈ રહ્યું છે, કૃપા કરીને હમણાં જ તમારા મનમાંથી ઈર્ષ્યા અને ઈર્ષ્યા દૂર કરો. હવે એક ખૂબ જ મહત્વપૂર્ણ મુદ્દો, આજનો દિવસ ફક્ત પૈસા માટે જ નહીં, પણ પ્રેમ અને આધ્યાત્મિક શાંતિ માટે પણ ખાસ છે.
જે લોકો પોતાના સંબંધોમાં ઠંડી અનુભવી રહ્યા છે અને તેમને લાગે છે કે તેમનો જીવનસાથી હવે પહેલા જેવો પ્રેમ બતાવતો નથી, તેમના માટે શનિદેવનો આશીર્વાદ છે કે પ્રેમ ફરી જાગશે. જૂના મતભેદો દૂર થશે. વાતચીત ફરી શરૂ થશે અને જેઓ અલગ થઈ ગયા છે તેમના માટે પણ ભગવાન નવી શરૂઆતનો માર્ગ ખોલી રહ્યા છે. કારણ કે જ્યારે પ્રેમ સાચો હોય, જો કોઈ શુભ ઘટના બને અથવા તમે આકસ્મિક રીતે કોઈને મળો, તો સમજો કે તે દૈવી વ્યવસ્થાનો ભાગ છે. જ્યારે કુબેર મહારાજ ધન આપવા માંગે છે, ત્યારે તેઓ પહેલા સંબંધ સ્થાપિત કરે છે અને પછી તે સંબંધ દ્વારા ખજાનો પહોંચાડે છે. હવે આજના દિવસ સાથે જોડાયેલી બીજી એક મહત્વપૂર્ણ હકીકત: જો કોઈ સિક્કો અચાનક તમારા હાથમાં કે ઘરમાં પડી જાય અથવા તમને રસ્તા પર કોઈ રૂપિયો મળે, તો તેને અવગણશો નહીં. તેને ઉપાડીને તમારા મંદિરમાં દેવી લક્ષ્મીના નામે મૂકો અને માનસિક રીતે કહો, માતા, તમે મને આ આપ્યું છે. હવે તેને કાયમી બનાવો. આ ક્રિયા નાની લાગે છે, પરંતુ તે તમારા જીવનમાં સ્થિર આવકનો દરવાજો ખોલે છે. ઘણા લોકો તેને સંયોગ તરીકે ફગાવી દે છે, પરંતુ જે ભક્ત આને નિશાની તરીકે ઓળખે છે તે ધનવાન બને છે. શનિદેવનો બીજો સંદેશ છે, તમે હવે એકલા નથી. જો તાજેતરમાં તમને એવું લાગ્યું હોય કે તમે એકલા સંઘર્ષ કરી રહ્યા છો, લોકો તમારી લાગણીઓને સમજી શકતા નથી, તમારા પરિવારમાં મતભેદો વધી ગયા છે, હવે તે સમય છે જ્યારે જેઓ પહેલા દૂર રહેતા હતા તેઓ તમારી સાથે ઊભા રહેશે. જ્યારે ભગવાન કોઈનું ભાગ્ય બદલે છે, ત્યારે તે પહેલા સંબંધો સુધારે છે. આજે તે સુધારાઓનો દિવસ છે. જો તમે કોઈના પર ગુસ્સે છો, તો પહેલું પગલું ભરો. શનિદેવ કહે છે કે પહેલ કરનારનો વિજય થશે. ક્ષમા ક્યારે કોઈને નાનું બનાવતી નથી, પરંતુ તે વ્યક્તિને મહાન બનાવે છે. પ્રિય મિત્રો, હવે તે સંકેત આવી રહ્યો છે જે તમારી નજર સમક્ષ દેખાશે અને સાબિત કરશે કે તમારા જીવનમાં ખરેખર શુભ યોગ રચાયો છે. જો આજે તમારા ઘરની બારી કે છત પર વાદળી કે કાળો પક્ષી બેઠો હોય, તો સમજો કે તે શનિદેવ પોતે તમારા ઘર પર નજર નાખે છે. જો તમને અચાનક વીજળીનો ચમકારો કે પવનનો જોરદાર ઝાપટો સંભળાય અને અંદરથી ધ્રુજારી અનુભવાય, તો સમજો કે આ તે ક્ષણ છે જ્યારે ગ્રહોની શક્તિઓ તમારા પક્ષમાં આવી ગઈ છે. આ ભયનો સંકેત નથી, પરંતુ પરિવર્તનનો સંકેત છે. વધુ પડતું ખાવાનું ટાળો અને સારા સ્વાસ્થ્યને જાળવવા માટે નિયમિતપણે કસરત કરો. અટકેલા પૈસા છૂટી જશે.